મહેસાણા જિલ્લાના અલોડા ગામમાં કોમી એકતા અને સાંપ્રદાયિક સદભાવનાનું એક અદ્ભુત ઉદાહરણ જોવા મળે છે, જે ગામની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાઓમાં ઊંડું રહેલું છે. આ ગામમાં મુસ્લિમ સમાજનું કોઈ જ ઘર નથી, છતાંય ઓલિયા પીરની દરગાહ આ ગામના હિન્દુ સમાજના લોકો માટે આસ્થાનું કેન્દ્ર બની છે. આ દરગાહ ખાતે દરેક વર્ષે શ્રદ્ધા અને ઉત્સાહથી ધાર્મિક વિધિઓ યોજાય છે, જે ગામના લોકોની એકતા અને ભાઈચારાને પ્રતિબિંબિત કરે છે. તો દર વર્ષે લાભ પાંચમના પવિત્ર દિવસે અલોડા ગામના હિન્દુ ભાઈઓ દરગાહ ખાતે એકઠા થાય છે અને આ ઓલિયા પીરની દરગાહ પર ચાદર ચડાવવાની પરંપરા નિભાવે છે. આ પ્રસંગે દરગાહ પર ધજા પણ ફરકાવવામાં આવે છે, જે શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. તો ગામની બહેનો પણ આ ધાર્મિક કાર્યક્રમમાં સહભાગી બને છે અને દરગાહ ખાતે પૂજા અર્ચના કરી પોતાની મનોકામનાઓ વ્યક્ત કરે છે. આ કાર્યક્રમની ખાસ વાત એ છે કે તે દેશી ઢોલના નાદ સાથે વાજતે ગાજતે ઉજવાય છે. ઢોલની લય અને ગામના લોકોનો ઉત્સાહ આ પ્રસંગને વધુ રોનકમય બનાવે છે. ત્યારે ચાદર ચડાવવાની વિધિ દરમિયાન ગામના લોકો એકજૂથ થઈને આ પરંપરાને જીવંત રાખે છે, જે ધર્મ અને સંસ્કૃતિની સીમાઓને ઓળંગીને એકતાનો સંદેશ આપે છે. અલોડા ગામની આ પરંપરા માત્ર ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ તે ગામના લોકોની એકતા, પરસ્પર સમજણ અને સહિષ્ણુતાનું જીવંત પ્રતીક છે. આ પરંપરા દર્શાવે છે કે ધર્મ ભલે અલગ હોય, પરંતુ ભક્તિ અને માનવતાની ભાવના બધાને એક સૂત્રમાં બાંધે છે. આવી પરંપરાઓ આજના સમયમાં સમાજ માટે ખૂબ જ પ્રેરણાદાયી ઉદાહરણ બની રહ્યા છે, જે દેશભરમાં સાંપ્રદાયિક સદભાવનાનું મહત્વ પણ ઉજાગર કરે છે. ત્યારે વધુમાં આવો જોઈએ ગામના નાગરિક ભરતભાઈ અલોડાવાળા શું કહે છે.
અત્યારે હાલની તારીખમાં આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવ હાલ મૂળ લોકો ખૂબ ચલાવી રહ્યા છે આખા ભારતભરમાં. એ લોકોને એવો મેસેજ આપવા માંગુ છું કે આ આ ગામ છે તે મહેસાણા તાલુકાનું અલોડા ગામ છે. આખા ગામની અંદર મુસ્લિમ કોમનું એક પણ ઘર નથી અને આ ગામની અંદર દરગાહ પણ છે અને બિલકુલ બાજુમાં મૂળ મૂળ મહાદેવનું મંદિર છે. આખા ગામના અઢારે વર્ણના લોકો, રબારી, પાટીદાર, ઠાકોર, દલિતો, બધી જ કોમના લોકો રહે છે, તોય આ લોકો આ દરગાહને માને છે, એટલે કોમી એકતાનું પ્રતીક છે. એના કરતાં પણ હું તમને મુદ્દાની વાત કરું, હું પોતે બે હજાર બારથી ગાય બચાવનું એક અભિયાન ચલાવું છું, તો પણ ગાયની મૂળ સેવા કરું છું. ગાયના જે ખાટકીઓ છે એમની, ગાયને રાષ્ટ્રીય માતા હું ઘોષિત કરવા માટે ખૂબ મહેનત કરું છું રાત દિવસ.
અમે આંદોલન એટલે આપણા રાજ્યમાં દિલ્હી સુધી આંદોલન મેં કર્યા છે, તો પણ હવે લોકો શું છે કે ગાય જે કાપતા હોય મૂળ મુસ્લિમ હોય એવું લોકો માનતા હોય છે. પણ હું બોલું છું કે દસ ટકા જ ખાલી મૂળ મુસ્લિમો ગાય કાપવાવાળા હોય છે. લગભગ ગાડીઓને બાતમી આપવામાં, મૂળ અમને બાતમી આપવામાં લગભગ મુસ્લિમ હોય છે. એ લોકોને તમે ગાય કાપો છો એ એમને બિલકુલ ગમતું નથી. પણ એના લીધે ગાય કાપવાના લીધે એમની આખી કોમ મૂળ બદનામ થાય છે. તો એવું તો નથી કે મૂળ બધા જ કાપે છે. એક વાત ખાલી તમે સમજી લો, લોકો અત્યારની તારીખમાં એવું સમજે છે કે ભાઈ મૂળ બધા જ મુસ્લિમ ખરાબ છે. ના, તો બધા મુસ્લિમ પણ ખરાબ નથી અને બધા હિન્દુ પણ ખરાબ નથી. હું પોતે ગાય માટે ખૂબ લડું છું, તો પણ હું આ લોકોને એટલા માટે માનું છું કે દસ ટકા ખાલી મુસ્લિમ કાપવાવાળા છે, બાકી તો નેવું ટકા જે મુસ્લિમો છે એ તો એ તો સારા જ છે. લોકોને ખાલી માત્ર ને માત્ર કલામતને જો પ્રેમ કરે તો ખૂબ સારું છે. પછી આ દેશની અંદર કસાબ છે તો મૂળ કલામ પણ છે, પણ લોકોને લોકોની જે નજર છે મૂળ કસાબ ઉપર ખૂબ જાય છે. એટલા માટે લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ કલામ પણ છે, એના ઉપર બી નજર કરો. જય ઓલિયાપીર, જય વાળીનાથ.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.